Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલું ગઢગામ. ગઢગામને તાલુકો બનાવવાની ઉઠી માંગ. સ્થાનિક આગેવાનો ઉતર્યા છે મેદાને. તાલુકો નહીં બને તો લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી. Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાનું સૌથી મોટું ગામ એટલે ગઢગામ, જેની આજુબાજુ અંદાજે પચીસથી ત્રીસ જેટલા ગામડા આવેલા છે, જેનો વ્યવહાર ગઢગામથી ચાલી રહ્યો છે. ગઢગામ એ આઝાદી પહેલાના નવાબના શાસનમાં તહેસીલ એટલે કે તાલુકા તરીકે પ્રતિષ્ઠિત હતું. જો કે પંચાયતી રાજ આવતા ગઢ ગામે તાલુકાની ઓળખ ગુમાવી દીધી હતી.
ગઢને તાલુકો બનાવવા માટે નવાબ વખતમાં પણ આ ગઢ તાલુકો હતો. અમારા આજુબાજુ ગામડાઓને આ ગઢમાં કાયમી ધંધાના અર્થે આવવું પડે છે, તો અમારે પાલનપુર ના જવું પડે અને ગઢ જો તાલુકો બને તો આજુબાજુ ગામડાવાળાને પણ અમારે અહીંયા સવલત સારી રહે અને ગરીબ માણસને ભાડા ભાડા ખર્ચી અને પાલનપુર ના જવું પડે. આ બાજુ પાટણ જિલ્લાનો પણ આ સરહદી વિસ્તાર છે, આ બાજુ સિદ્ધપુર તાલુકાનો સરહદી વિસ્તાર છે, તો આ સરહદી વિસ્તારોને લાભ મળે, રાજકીય રીતે પણ લોકોને લાભ મળે અને જો ગઢ તાલુકો બની જાય તો લોકોને વધારે ને વધારે ફાયદો થાય. અને જો ગઢ તાલુકો બનાવવામાં ટૂંક સમયમાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
છેલ્લા વીસ વર્ષથી સ્થાનિકોએ ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી સુધી લેખિત અને મૌખિક રજૂઆતો કરતા આવી રહ્યા છે, છતાંય ગઢ ગામ એ તાલુકાના દરજ્જાથી વંચિત છે. રજૂઆતોને અવગણના મળતા હવે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. એટલું જ નહીં, સ્થાનિક આગેવાનો પણ ઉગ્ર આંદોલનના મૂડમાં જોવા મળ્યા. જો તાલુકાનો દરજ્જો નહીં આપવામાં આવે તો લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
પાલનપુર તાલુકામાં મોટામાં મોટું ગામ એટલે કે ગઢ. આખા બનાસકાંઠા જિલ્લામાં મોટામાં મોટું ગામ એટલે ગઢ. અને ગઢનો વર્ષો જૂનો પુરાણો એક માગણી છે કે એને ગઢને તાલુકો બનાવો. આ તાલુકો બનાવવામાં કયો ગ્રહ નડે છે એ સમજણ પડતી નથી, કારણ કે ગુજરાતની સરકારમાં કેશુબાપાથી મોડીને આ સુધી તમામે મુખ્યમંત્રીઓને ગઢના અને આજુબાજુના તમામે આગેવાનોએ સંપૂર્ણ રજૂઆત કરેલી છે, પણ ફાઇલ જાણે ખોવરાઈ ગઈ હોય કે અટવાઈ ગઈ હોય કે એના મગજમાં કોઈ વાત ન ઉતરતી હોય, આ રીતે આ લોકો વર્તન કરી રહ્યા છે. મારું આહવાન છે, મારું ને મારા મિત્રોનું, મારા ગામનું, મારા આજુબાજુની જનતાનું આહવાન છે, મારા એમના વતી હું બોલું છું, કારણ કે મારી તો કોઈ તાકાત નહીં, પણ હું એમના વતી, એમના ભરોસે અને આ કહું છું કે તમે અમે બે હજાર ચોવીસમાં તમારું ચૂંટણી બહિષ્કાર કર્યું, ગઢને તાલુકો નહીં બનાવવામાં આવે તો. અને ગઢની જેટલી વિકાસની વાતો કરું છું એ વિકાસમાં તો જીરો જીરો વિકાસ. આવડું મોટું ગઢ હોય અને દવા સરકારી દવાખાના ના હોય, એપીએફસી એટલે કે માર્કેટ યાર્ડ ના હોય, ગઢમાં કોઈ વિકાસ ના હોય તો શું આ ગઢ કહેવાય?
ગઢને તાલુકો બનાવવાની માંગ તો ઘણા વર્ષોથી ચાલુ છે.
હવે વીસ હજારની વસ્તીનું ગામ હોય, આજુબાજુના ત્રીસ ત્રીસ ગામોનો ઘસારો હોય જો, અને સરકારી કચેરીઓ ના હોય, સરકારી કચેરીઓની અંદર કામ કરાવવા માટે લોકોને પાલનપુર જવું પડતું હોય. પાલનપુર ગયા પછી આજે સાહેબ હાજર નથી, મોડા આવજો, કાલે આવજો, તો ખેડૂતોને સામાન્ય પબ્લિકને રોજ ભાડા ખર્ચવાના, પૈસાનો બગાડ કરવાનો, અને તો બી એમનું કામ થાય ના. તો આવા નાના નાના કામ સીએચસી સેન્ટર ના હોય, પછી તાલુકા તાલુકાનું સેન્ટર ના હોય, તો બધાને દોડમ દોડા કરવા પડે. તો ગઢને એક તાલુકા મથક બનાવી અને સરકાર અમારા ઉપર ઉપકાર કરે.
ગઢ ગામ એ પાલનપુર તાલુકાનું સૌથી મોટું ગામ છે, છતાં ત્યાં સીએચસી કે પીએચસી સેન્ટર આવેલા નથી. એટલું જ નહીં, ગામમાં એપીએમસી પણ આવેલી નથી, જેનાથી સ્થાનિક ખેડૂતોને બહારગામ જવાનો વારો આવે છે. સાથે જ સરકારી કચેરીઓ પણ ન હોવાથી લોકોને બહારગામની કચેરીઓના ધક્કા ખાવા પડી રહ્યા છે, જેને લઈને હવે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે અને તાલુકો બનાવવાની ઉગ્ર માંગ ઉઠી છે. Mogji Chaudhary, V T V news, Banaskantha.